જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં પુષ્ટિમાર્ગીય સંપ્રદાય તથા સનાતન ધર્મમાં જે આચારની પ્રણાલી છે, તો એ આચારની પ્રણાલી ક્યાંથી લીધી, કઈ રીતે આવી? ઘણા એમ કે શ્રી વલ્લભાધીશ પ્રભુએ આવી મેંડ અને આવી આચાર રૂપી કે આવું તો ક્યાંય ઘણા લોકો અન્ય માર્ગે એમ કહેતા જોયું નથી, પણ ખરેખર સનાતન હિન્દુ ધર્મ માટે આચારની પ્રણાલી સેમ છે. તો આટલી બધી એની આગ્રતા અગ્રિમતા શું કામ રાખી, એના વિશે satsang કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. આપણા પુષ્ટિ માર્ગમાં અને સનાતન ધર્મમાં આચાર એટલે કે આચરણને ઘણું જ મહત્ત્વ આપવામાં આવ્યું છે. એટલે જ આચાર પ્રથમો ધર્મ કહેવાયું છે. પુષ્ટિ માર્ગનો આચાર ધર્મશાસ્ત્ર સંમત છે, કોઈનો મનગઢત કે કોઈનો પ્રાઇવેટ બનાવેલો નથી કોઈ આ, પણ શાસ્ત્ર સંમત છે. શાસ્ત્રમાં જે દર્શાવેલ નિર્દેશ છે તેના ઉપર શ્રી વલ્લભાચાર્યજી પ્રભુએ આ બધી આ પ્રણાલી અને આચારની આ પ્રાથમિકતા આપી છે. સર્વાગમાનામ આચાર પ્રથમમ પરિકલ્પયતો આચાર પ્રભવો ધર્મ ધર્મસ્ય પ્રભુરુચ્યતઃ. કારણ જીવ માત્ર વિવિધ કામનાઓ લઈને જ અવતર્યો છે. પોતાની કામનાઓ સંતોષવી એ એનો જન્મસિદ્ધ હક અને કર્તવ્ય છે તેમ સમજી બધા પોતપોતાની રીતે કામનાઓ તૃપ્ત કરતા હતા, પણ તેનાથી સમાજમાં અવ્યવસ્થા ઊભી થઈ હતી. ચોરી, લૂંટફાટ, હિંસા વગેરેનું પ્રમાણ વધતું ગયું. એટલે ઋષિમુનિઓ વિચાર કરવા લાગ્યા કે કેમ કરવું, માનવોએ દિનચર્યા કેવી રાખવી જોઈએ, શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. એવી રીતે વિચારોનું મંથન કરતા તેમણે સદાચાર, અનાચાર, વ્યભિચાર, ભ્રષ્ટાચાર અને અત્યાચાર વગેરે વ્યાખ્યાઓ કરીને નિર્ણય સિંધુ, ધર્મ સિંધુ, દિનચર્યા વગેરે ગ્રંથો રચી માનવ માત્રે એ આચરણ કેમ કરવું તેનો ઉપદેશ આપ્યો. પહેલાં વેદાચાર ઉચ્ચ કુળના બ્રાહ્મણો જ પાળતા હતા, પણ પુષ્ટિ માર્ગમાં શ્રી મહાપ્રભુજીના અનુગ્રહથી વૈશ્યો અને શૂદ્રો વગેરે પણ પાળવા માંડ્યા. આ સંપ્રદાયમાં જે અંગીકૃત થયા, પુષ્ટિ માર્ગમાં આવ્યા દીક્ષા લઈને, તો પછી એ ભલે એની જ્ઞાતિ હલકી હોય, નીચી હોય, વૈશ્યો કે શૂદ્રો કે કોઈ પણ જ્ઞાતિનો હોય, પણ શ્રી મહાપ્રભુજીએ એને પણ એ પરિપાટીમાં સામેલ કર્યા કે ભાઈ તમારું આચરણ તો શુદ્ધ હોવું જોઈએ, આચાર વિચાર શુદ્ધ હોવા જોઈએ. આ આચારથી બ્રાહ્મણો આદિ ચતુર્વર્ણમાં ભાવનાત્મક એક્યતા જળવાતી રહી. માતા પિતા અને શાસ્ત્રીઓને શિક્ષા એટલે કે સંસ્કાર આપીને કહ્યું કે તમારે તમારા બાળકોનો બાળપણથી જ સંસ્કાર આપતા રહેવું જોઈએ, કારણ બાળકોને પ્રથમ ગુરુ માતા પિતા જ હોય છે. એટલે જ આપણામાં માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ અને આચાર્ય દેવો ભવ આ બધું કહેવાયું અને બધું એ સમજાવ્યું કે માટી ભીની હોય ત્યારે તેને જેમ વાળો તેમ વળે. માટી ભીની હોય ને, જેવો લાડવો, જેવો માટીને આકાર આપણે ગોળ આપવો, લંબચોરસ આપવો, એવો આકાર એ માટી ભીની હોય તો થાય. તેવી રીતે બાળકોને પણ જેવો આચાર આપણે બચપણથી જ, નાનપણથી જ પાલન કરતા શીખશું, આચરણમાં મુકાવશું તો એ જરૂર ચોક્કસ એ આચરણ કરશે. માટે આચાર પ્રથમો ધર્મ એટલા માટે કહ્યું. કાળે કરીને બધું ઘસાતું ગયું. જ્યારે સર્વે માર્ગો નષ્ટપ્રાય જેવા થઈ ગયા ત્યારે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે ના ન્યાયથી પ્રભુએ શ્રી વલ્લભાચાર્યજીને ભૂતલ ઉપર પધરાવ્યા અને જીવોને ફરી જીવન ઉપયોગી શુદ્ધાચાર આપી ઉદ્ધાર કરવા આજ્ઞા આપી. શ્રી મહાપ્રભુજી અહીંની કથળેલી પરિસ્થિતિ જોઈને ચિંતાથી વિચારમગ્ન થયા કે ક્યાં દોષથી ભરેલા જીવની કૃતિને ક્યાં પ્રભુ, કે આ તો બધાય જીવો છે, ઓહો અસંખ્ય દોષો ભરેલા છે ને પ્રભુ તો નિર્દોષ છે, આનો મેળ કેમ થાય? ત્યારે સાક્ષાત પ્રભુએ પધારીને પ્રગટ થઈને જે આજ્ઞા કરી કે જેનો આપ મારાથી સંબંધ કરાવશો તેના પંચદોષ હું વિચાર નહીં કરું. પાંચ દોષ એટલે સહજ દોષ, દેશકાળના દોષ, લોકવેદ નિરૂપિત દોષ, સંયોગ દોષ અને સ્પર્શ દોષ. પણ સાથે એમ પણ સમજાવ્યું કે અન્યથા સર્વદોષનામ ન નિવૃત્તિ કથંચન અસમર્પિત વસ્તુનામ તસ્માદ વર્જનમાચરેત. એટલે પાછો એ પ્રશ્ન થયો કે આચરણ કેવું હોવું જોઈએ? તેથી શ્રી મહાપ્રભુજીએ જીવનું આચરણ કેવું હોવું જોઈએ તે માટે મેંડ મર્યાદા બાંધી અને તે પ્રમાણે આચરણ દિનચર્યા કરવાની શિખામણ શિખામણ આપી. એ શિખામણ આપણે જોઈએ. એટલે આ કોઈ મહાપ્રભુજીનો સ્વતંત્ર કે પ્રાઇવેટ મત નથી આચરણનો, આ ધર્મ સંબંધ છે. મનુસ્મૃતિ, વેદ, પુરાણ, ગીતા, ઉપનિષદ, ભાગવતોમાં જે જે ક્યાંય ક્યાંય પણ જે આચરણની પદ્ધતિ બતાવી છે એ મહાપ્રભુજીએ વીણી વીણી અને આ માર્ગમાં મેંડ અને આચરણની પ્રણાલિકા બહાર પાડી છે. તો એમાં આપણી આચાર પ્રણાલી તો આ સનાતન ધર્મને બધાને માટે લાગે, જે જે કાસ્ટના હોય એ કાસ્ટ પ્રમાણે, જે જે જ્ઞાતિના હોય એ જ્ઞાતિ પ્રમાણે, જ્યાં જ્યાં શાસ્ત્રોમાં સંમિલિત છે અને જ્યાં જ્યાં વર્ણવેલ છે એ રીતે એને પાળવાનું છે. પુષ્ટિમાર્ગીય ધર્મ આચાર પ્રણાલી આપે છે જે જીવન પદ્ધતિનો એક ક્રમ છે. તે રોગને રોકે છે, એમાં વિજ્ઞાન છે, આયુર્વેદ છે, એમાં શારીરિક તથા માનસિક અનુશાસન આપે છે. અને જે વ્યક્તિ માનસિક અને શારીરિક રૂપથી અનુશાસિત રહે છે તે જ નિરોગી અને તે શુદ્ધ બને છે અને તે જ આનંદ સ્વરૂપ પરમ બ્રહ્મની સેવા કરવાને લાયક કે સામર્થ્યવાન બને છે. પૂર્વકાળમાં વૈષ્ણવો બ્રહ્મ સંબંધ લીધા પછી ગુરુને પૂછતા કે હવે અમારું કર્તવ્ય શું? ત્યારે ગુરુ પોતે અગર સાંપ્રદાયિક શાસ્ત્રી કે મર્યાદિત વૈષ્ણવ દ્વારા તેને જીવન પ્રણાલીની શિખામણ આપતા. અને આ જે એ પણ લોપ થતો જાય છે. અને આવી જ આચાર પદ્ધતિ પ્રણાલી આપણા માર્ગમાં હજી પણ ક્યાંક ક્યાંક હજી દર્શન થાય છે, બાકી તો બધું કાળક્રમે હવે બધું લુપ્ત થતું જાય છે. તો તે આ અન્ય સંપ્રદાય કે અન્ય બધા લોકો આપણને જોતા હોય તો એ વિચિત્ર રૂપે જોતા હોય અને કહેતા હોય કે ભાઈ આવું તો ક્યાંય હોય, પણ આ કોઈ ઘરનું નથી, આ શાસ્ત્ર સંબંધ છે. આ જ્યાં જ્યાં બતાવેલું છે તેમાંથી વલ્લભાધીશ પ્રભુએ લઈ અને આ રીતની શુદ્ધિ અને આ રીતનું આચરણ કર્યું છે. તો એમાં હવે ક્યારે જાગવું, ઘણા બધા એમાં છે. જાગીને શું કરવું, મલ ત્યાગ કરવો, સ્નાન કેમ કરવું, પછી દંત ધાવન કેમ કરવું, ક્ષૌરકર્મ અને તેલ મર્દન, સ્નાન વિધિ, એના પ્રકાર આપણે પછીના નેક્સ્ટ વિડીયોમાં જોશું. તો ખાસ આ વીડિયો જોવાની ખાસ જરૂર, કેમ કે આ એવા ગોસ્વામી બાલક કે જે શ્રી નિત્યલીલા ગોસ્વામી શ્રી રણછોડાચાર્યજી મહારાજજી પ્રથમેશજી મહારાજશ્રીએ આ પુસ્તક પ્રગટ કરેલ છે અને એમાંથી આ સાભાર આપણે બધું લીધેલ છે. આ તો ઘણી મહેનત એ બાળકને થઈ છે, કેમ કે આવા પુસ્તકની અંદર માર્ગની પ્રણાલી અને મેંડ અને આચરણ જ્યાં કઈ રીતે શ્રી વલ્લભાધીશ પ્રભુએ કીધું એ બધું એને વીણી વીણી અને સંમિલિત કર્યું છે. તો આવા પુસ્તકો પણ અત્યારે અપ્રાપ્ય છે કે આનો પ્રચાર પણ નથી અને આવુંથી કોઈ કહેતું પણ નથી. તો હવે પછીના વિડીયોમાં ક્યારે જાગવું ને જાગીને શું કરવું એ નેક્સ્ટ આપણે આચરણ જોશું. શ્રી વલ્લભાધીશ કી જય.